આપણે શાંતિ જાળવીશું. SB Hindustani ટીમ અહીંયા પધારી રહી છે તો આપણે રસ્તો આપી અને સહકાર આપીશું. SB Hindustani ટીમ ઉર્ફે ફુમતાજી.
હજાર રૂપિયા
પીડી પીડી વાઘેલા સાહેબ, મૂળ વતન થરા, ચેતક કમાન્ડો, મુખ્યમંત્રી સુરક્ષા વિભાગ, આપ પધાર્યા છો, આપનું સન્માન લઈએ. મનીષસિંહજી એમનું સન્માન કરશે અને હિરભા આર્મીમેન. મદ્રેસરાથી પધારેલ બાલકનાથજી બાપુનું અહીંયા પૂજ્ય ભાવ સાથે સન્માન કર્યું છે. ધન્યવાદ, ખૂબ ખૂબ અહીંયા પધારી રહી છે, ધન્યવાદ. મુકેશસિંહ સાહેબ સન્માન.
આપણે શાંતિ જાળવીશું.
હજાર રૂપિયા
સિરવાડા સરપંચ,
હજાર રૂપિયા સુરતસિંહ સોલંકી અઘાર તરફથી.
સિરવાડા સરપંચ કરશનભાઈ સાહેબ અહીંયા ઉપસ્થિત થાઓ, આપનું સન્માન લઈશું.
બધા આપણે શાંતિ જાળવીશું અને પોતપોતાની જગ્યાએ સ્થાન લઈ લઈશું. બધાને નમ્ર વિનંતી કે આપણે પોતપોતાની જગ્યાએ સ્થાન લઈ લઈશું. અહીંયા એસબી હિન્દુસ્તાની ટીમ,
સિરવાડા સરપંચનું સન્માન આપણે લઈશું. શ્રી સિદ્ધરાજસિંહજી એમનું સન્માન કરશે.
સર્વે મહેમાનોને નમ્ર વિનંતી કે શાંતિ જાળવી અને સહકાર આપીશું. સર્વે મહેમાનોને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવે છે.
SB Hindustani ટીમ હાજર છે. સમિતિના સભ્યો, કમિટી મેમ્બર્સ બધા આપણે સન્માન કરશું.
હા,
સર્વે મહેમાનોને નમ્ર વિનંતી કે ફોટા સેશન આપણે પછીથી કરીશું. અત્યારે ફોટા પાડવા માટે કોઈ અહીંયા સ્ટેજ ઉપર નહીં પધારે. અહીંયા આપણે એમનું સ્વાગત કરી અને એમને સાંભળવાના છે.
વ્યવસ્થાના ભાગરૂપે યુવાન મિત્રોને નમ્ર વિનંતી કે જગ્યા લઈ લે. એ પછી આપણા કાર્યક્રમ પછી તમારે જે ફોટો સેશન કરવું હોય એ હિન્દુસ્તાની ટીમ સાથે કરજો. અત્યારે બેસી જાઓ બધાય, પોતપોતાની જગ્યા લઈ લેશે યુવાન મિત્રો, વડીલો, અને એમનું સ્વાગત થઈ જાય એટલે SB Hindustani ટીમ સ્ટેજ ઉપર સ્થાન લેશે, બાકીના બેસી જશે.
બધા બેસી જાઓ ભાઈ.
અંબાસણથી પધારેલા એકાવન હજારના દાતાશ્રી છે, એમનું સન્માન અહીંયા આપણે લઈએ. ભાવેશભાઈ અંબાલાલ એકાવન હજારના દાતાશ્રી છે. ભાવેશભાઈ અંબાસણ ચેરધામ, એમનું સન્માન આપણે કરીશું. સર્વે મહેમાનોને નમ્ર વિનંતી કે આપણે શાંતિ જાળવીશું.
હા,
સર્વે મહેમાનોને નમ્ર વિનંતી કે આપણે સહકાર આપીશું.
નીચે બેસી જઈએ, પરફોર્મન્સ નહીં કરો ત્યાં સુધી અમારા આ યુવાનો અને છોકરાઓ હટવાના નથી. ધન્યવાદ. હાલો, હા, sb hindustani ટીમને અહીં સુધી લાવવામાં આમ તો સમગ્ર ચુવાડ ચોરાસી રાજપૂત સમાજ ટીમ કાર્યરત છે, પણ મહેન્દ્રસિંહ ગુંજારા પોલીસ એમનો વિશેષ ફાળો છે, એમના માટે જોરદાર તાળીનો ગડગડાટ. ધન્યવાદ.
હાલો.
Hello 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 hello. દરેક યુવાન મિત્રોને મારી નમ્ર વિનંતી કે બેસી જાઓ. આ આપણો પોતાનો જ પ્રોગ્રામ છે, આપણો પ્રસંગ છે એવું સમજીને કોઈ શાંતિ જાળવે, શાંતિથી બેસી જાઓ. જેના બેસે ને ગણપતિ દાદાની સોગંદ છે, ગણપતિ ભગવાનની સોગંદ છે, શાંતિ જાળવો.
હલો. સ્ટેજ ઉપર આપણે ખોટી ભીડ નહીં કરીએ. sb hindustani team સિવાય સ્ટેજ ઉપરથી બધા ભાઈઓ આપણે જગ્યા કરી આપીશું. સ્ટેજ ઉપરના તમામ સ્ટેજ ઉપરથી આપણે કે એ રીતે જગ્યા કરી આપીશું. કેમેરામેન પણ યોગ્ય જગ્યાએ સ્થાન લઈ લેશે, જેથી કરીને કોઈને આપણે ડિસ્ટર્બ ન થઈએ.
Hello hello hello.
સર્વે મહેમાનોને નમ્ર વિનંતી કે શાંતિ જાળવીશું આપણે.
શાંતિ જાળવો વેલા.
હલો હલો, હવે તમે બધા બેસી જાઓ ને. એ બેસી જાઓ તો પેલા બધા પાછળ વાળાને દેખાય એમ. હા, એટલે ખાલી કર્યો નહીં પાડવાની, બેહવાનું છે. પેલા બધાને દેખાતું નહીં યાર. મારા જેવો કોક મોણા આવ્યો જો અને દેખાય ના તો પછી શું થાય? ગોડો તાણી પછી ને પછી છે ને અમારા ગામમાં હા હાથોનો છૂટો છું અને બે ત્રણ કેસો થઈ ગયેલા છે. હા હા, તો ખોટું. હવે આપણે વધારે તો કોઈ કહેવું નહીં. જો પરણવાની કોશિશ તો મેં ઘણી કરી, બરાબર, અમારા લાલે કરી, પણ અમારે ઠેઠ ઝોન પોકવા થાય એટલે કહો તો કોક ને કોક ઊંધું થાય, તમને કહું હું. એટલે આ બધા વરઘડિયાને છે ને અમારી આખી ટીમ તરફથી અને અમારી પૂર્વાભાઈ તરફથી એમ જ કહું છું કે તમે સુખી થજો એમ, બરાબર? બીજું કોઈ કહેતો નહીં એમ. ના અમારે તો ઠેઠ ઝોન નહીં પહોંચેલી હો ભાઈ.
એ ડાબડી મુઢા, તારી જોન ચોથી પોકેલે, તું એક નંબર નો ભમરાડો છી.
હા,
હા,
એટલે એવું નતું, એવું નતું, શકન નતા થાય આમ, બધું કોઈ નતું. તમે સમજ્યા વાતને?
હવે તારે જિંદગીને કોઈ દાડો શકન જ નહીં થયો. હા, ચિયા દાડો શકન થયો
એટલે પછી માપમાં રહેવાનું ને પછી ખબર છે ને, આથરનો છૂટો છું, ભમાયા વગર રહ્યો નહીં
ને? એટલે
તાણી.
વાપડો, તમે હાથના છૂટા છો ને તો હું થાપા તે વાર કરતો નહીં, આખી જિંદગી ગોઠિયા ખાઓ તમે.
હે, એટલે અભડે મારી વાત, ગોઠિયા તો આગળ કદાચ છેટા હશે, પણ તમે ભમતો વાત નહીં કરો એમ, સમજ્યા?
એટલે
કોકનો છોકરો ખોરાઈ ગયો છે અને રહોડામાં ઊભું છે ભાઈ, જેનો એનું ગોતી લેજો હો. હા હા, ને કારે બંકો ગોતવા નહીં જાય પાછો, તમને કહું હું. હું તો ઓળખતો નહીં એટલે યાર. જય માતાજી.
વાઘોબા માઇક લ્યો બાઈક પર.
એટલે પેલા તો મને એમ કહો કે તમે બધા જમી જમીન હોય બેઠા છો. હા, એમ નહીં, પછી અડધા એવું વિચાર છે કે મારા ઓળખે આ ચોથી આયા એટલે અમારે જમવાનો ટાઈમ બગાડ્યો એમ. હા ફૂમતાઈ,
આપણે તો ઠકાણું હજુ જમવાનું.
હા એટલે આપણી વાત નહીં કરતો હું, આ જે બધા બેઠા છે નિયમની વાત કરું છું.
હે તો એ તો આપણે જ યાર ના પાડી જમવાની.
ન કે એમ નહીં, ચિયાક ને ભૂખ લાગી છે તો આપણે મોટા તને ભમાવશે.
હે એવી વાત તો સાચી. એટલે વધારે છે ને બોલે જેવું નહીં એમ, હાથું નીકળી જઈએ સમજ્યા તમે?
હા તાણી.
તેની પછી.
જય માતાજી.
હા, sb hindustani team માટે એમની કલાગીરી માટે જોરદાર તાળીનો ગડગડાટ કરીએ. ધન્યવાદ. પરમ વંદનીય.
ખૂબ ખૂબ આભાર એસપી હિન્દુસ્તાન ટીમને.